રહ્યા છો Maro Awaaz News. ખેરાલુમાં આવેલ કુંભારખાડ વિસ્તારમાં જિગ્નેશભાઈ લાલજીભાઈ ખેના ખેતરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા ત્રણથી ચાર વીઘામાં ભેગા કરેલા ઘઉં બળીને ખાખ થઈ ગયા. અંદાજે એક લાખથી વધુનું નુકસાન થયું હોવાનું અનુમાન.
શું નામ આપનું?
મારું ચૌધરી પટેલ જિગ્નેશ કુમાર લાલજીભાઈ.
આ, આજે શું ઘટના બની છે આપણા ખેતરમાં?
આજે એવું છે કે અ, આ મારા અ, ખેતરમાં સાડા ત્રણ ચાર વીઘા અંદાજે ઘઉંનો પાક ભેગો કરેલો હતો અને જીબીના વાયરોનું શોર્ટ સર્કિટ થઈ અને આગ લાગી છે અને ઘઉં બધા બળી રાખ થઈ ગયા.
અંદાજે કેટલાનું નુકસાન થયું છે?
અંદાજે લાખ ઉપરનું, એક લાખ ઉપરનું નુકસાન હશે.
અ, પ્રશાસન જોડે તમે શું અપેક્ષા રાખો છો?
પ્રશાસન જોડે એવી અપેક્ષા રાખી કે ફરી આવી બેદરકારીના કારણે કોઈ ખેડૂતોના ઘઉં લાગી ના જોઈએ અને જે મારા ઘઉં લાગી ગયા છે એનું યોગ્ય વળતર મળે એવી ઈચ્છા રાખીએ છીએ અમે.
કયા કારણોસર આગ લાગી જાણવા મળ્યું આપને?
હા, એ જીઈબીનું જે વાયર જોઈ છે ઉપર એનું શોર્ટ સર્કિટ થઈ અને આગ લાગી છે.
શું નામ આપનું?
દક્ષાબેન કમલેશભાઈ.
આજે ખેતરમાં શું ઘટના બની છે?
ઘટના આગ લાગે વાયલથી પેલી એ બરી અમારે એક વાગે ટ્રેક્ટર આવવાનું હતું ઠેસર અને અમે ભેગું કરીને બહાર નીકળ્યા ને આગ લાગી અગિયાર વાગે.
અગિયાર વાગે જેવું.
અ, કેટલા વીઘા અંદાજે ઘઉં બળી ગયા તમારે?
સાડા ત્રણથી ચાર વાગે ચાર વીઘા જેવું.
હરા ત્રણથી ચાર વીઘા જમી હશે ઘઉં એટલા.
બરોબર. અ, અ, સરકાર પાસે શું અપેક્ષા રાખો છો તમે?
અમને વળતર મળે એવી.
વળતર મળે એવી અમને. અમારે
રાત દાડ ચાર મહિના મજૂરી કરી છે. કેટલાનું નુકસાન થયું હશે અંદાજે તમને? લાખ ઉપર લાખ ઉપરનું.
લાખથી એક લાખ દસ દસ વીસ લાખ એક લાખનો વીસ.
એક લાખ વીસ જેવું. ઓકે.
શું નામ આપનું?
મારું નામ ચૌધરી પટેલ જિગ્નેશ કુમાર લાલજીભાઈ.
અ, આજે જિગ્નેશભાઈ તમારા ખેતરમાં શું ઘટના બની હતી?
મારા ખેતરમાં અ, ઘઉંનો પાળો ભેગો કરેલો હતો, એમાં આગ લાગી છે.
અ, અંદાજે અ, કેટલું નુકસાન થયેલું લાગે?
અંદાજે સાડા ત્રણ ચાર વીઘાનું મારું ખેતર હતું. સાડા ત્રણ ચાર વીઘામાં ઘઉં વાયેલા હતા. એ ટોટલ ઘઉંનો પાળો ભેગો કર્યો હતો અને થ્રેસર આવવાનું હતું એક દોઢ વાગે. એ પહેલાં અગિયાર અ, અ, પૂણા અગિયાર કે અગિયાર વાગે આગ લાગી મારા.
આગ લાગવાનું શું કારણ?
આગ લાગવાનું કારણ જીઈબીનું વાયરનું શોર્ટ સર્કિટ થઈને આગ લાગી છે.
અ, પ્રશાસન જોડે તમે શું અપેક્ષા રાખો છો?
પ્રશાસન જોડે એવી અપેક્ષા રાખીએ કે ફરી આવી બેદરકારીના કારણે કોઈના ખેડૂતને નુકસાન ના થાય અને જે મારું થયેલું છે એને યોગ્ય વળતર મળે.
અ, શું
અંદાજે કેટલું નુકસાન થયેલું છે?
અંદાજે એક લાખ ઉપરનું મારું નુકસાન છે.
શું તમે જાતે વાયા હતા ઘઉં અ, કે ભાગ્યા જોડે?
ના ના, મેં અ, ચોથા ભાગે ભાગ્યાના વાવવા હાલેલા ઘઉં હતા.
શું નામે ભાઈનું?
એ ભાઈનું અ, દેવી પૂજક અ, કમલેશભાઈ એમનું નામ છે.